વડોદરાથી ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સાયકલ લઈને પર્યાવરણ અને વ્યસ- વ્યસન મુક્તિ માટે અલ્કેશભાઈ પટેલ, શિવાભાઈ કોટા, સતીશભાઈ ગજરે, મિનેશભાઈ શાહ, મેથ્યુઝ પાંચ નિવૃત્ત લોકો પ્રવાસ કરી ડભોઈ આવી પહોંચ્યા હતા. ભારત દેશમાંથી પેટ્રોલ ડીઝલથી પ્રદૂષણ વધારે થઈ રહ્યું છે, જેને બચાવવા માટે અને દિવસે ને દિવસે કેન્સરના કેસ વધી રહ્યા છે, તો વ્યસન મુક્તિથી યુવાનો તથા તમામ લોકો દૂર રહે એના માટે સંદેશ આપવા સાયકલ લઈને વડોદરાથી નીકળ્યા છે. ડભોઈના ઐતિહાસિક કિલ્લાને પણ નિહાળી આશરે પાંચસોથી છસો વર્ષ પહેલા રાજા દ્વારા બનાવેલ કિલ્લા આજે પણ અકબંધ જોઈ દિલખુશ થઈ ગયું હોવાનું જણાવ્યું. જ્યારે સવારે ઉઠીને સાયકલ ચલાવવાની ખૂબ જ મજા આવે છે અને હાથ પગ પણ મજબૂત રહે છે. મારી આજે પાંસઠ વર્ષની ઉંમર છે, છતાં પણ તંદુરસ્ત શરીર છે. વ્યસન મુક્તિથી દૂર રહીએ, જેના કારણે આપણે યુવાનોને એક સંદેશ આપવા માંગે છે, જેમ બને એમ વ્યસન મુક્તિથી દૂર રહો.
પર્યાવરણને બચાવવા માટે આજે અમે વડોદરાથી વઢવાણા સુધીનો સાયકલ પ્રવાસ કર્યો છે. લોકોને મેસેજ આપીએ કે વ્યસન મુક્તિમાંથી દૂર રહો, રિટાયર્ડ લાઈફમાં મસ્ત રહો, વ્યસ્ત રહો અને ફિટ રહો.
આજના યુવાનોને શું કહેવા માંગો?
આજના યુવાનોને એ જ કહેવું છે કે તમે વ્યસન મુક્તિથી દૂર રહો અને આ ઉંમરે બી સાયકલિંગ કરીને ફિટ રહો અને શું કે પર્યાવરણ બચાવો, પેટ્રોલના ધુમાડા ઓછા કરો અને સાયકલની રાઈડ કરો. ફિટ બી રહેશો, મસ્ત બી રહેશો અને પૈસા બી બચશે.
આજે ક્યાં ક્યાં મુલાકાત કરી?
આજની મુલાકાત અમે લોકો વડોદરાથી વઢવાણા, આજે આ ઐતિહાસિક કિલ્લો જોવા આવ્યા છે. હવે પાછા વડોદરા પાછા જઈએ.